રાજકોટમાં છેતરપિંડીના ગુનામાં પોલીસ જીપનો ઉપયોગ થયો હતો. પોલીસ જીપના બે આઉટસોર્સિંગ ડ્રાઈવરે પોલીસ જીપનો ઉપયોગ કર્યો હતો. આરોપીઓ મુનાફ ઉર્ફે મુન્નો ઉમરેટિયા અને આસિફ ઉર્ફે સુલતાન ધાનાણીએ ફરિયાદી સાથે રૂપિયા 6 લાખની છેતરપિંડી આચરી હતી. સસ્તું સોનું અપાવી દેવાનું કહીને પોલીસે આવી ગઈ તેવું તરકટ રચ્યું અને રૂપિયા લઈ લીધા હતા. પોલીસ જીપ અન્ય કોઈ નહીં, પરંતુ પોલીસના જ બે આઉટસોર્સિંગ ડ્રાઈવર લઈને આવ્યા હોવાનું સામે આવ્યું છે. આઉટસોર્સિંગ ડ્રાઈવર મનીષ ત્રિવેદી અને અશોકસિંહ જાડેજાની અટકાયત કરવામાં આવી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાની કીટલી ધરાવતા ભરવાડ, લાખાભાઈ ભરવાડ નાઓને અગાઉ એક આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, મુનાફ ઉર્ફે મુન્નો અકબરભાઈ ઉમરેટિયા નાઓ અવારનવાર આ લાખાભાઈ ભરવાડને મળતા હોય અને તેને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરેલ, જેમાં તે ભરવાડને ફરિયાદીને જણાવેલ કે સસ્તું સોનું મળે તે બાબતે પહેલાં એડવાન્સ પેટે 50,000 રૂપિયા ફરિયાદી પાસેથી અપાવડાવી તેમજ બાકીના પૈસા એમ કે સોનું આવે એટલે આપણે આપવાના છે. તે બાબતે તારીખ 1/1/2024ના રોજ 5.5 લાખ રૂપિયા ફરિયાદી પાસેથી લઈ અને આ કામના આરોપીઓ મુનાફ તેમજ આરીફ બંને જણા ફરિયાદીને લઈ અને અહીંથી માધાપર ચોકડી બાજુ રિક્ષામાં ગયેલા ત્રણ જણા. પછી ત્યાંથી અચાનક સામે બીજા આરોપીઓ મળી આ બધા એક બીજાએ આ કાવતરું રચી અને ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ, જે અંગે તપાસ કરતા એ ડિવિઝનના પીએસઆઈ શ્રી જીએન વાઘેલા નાઓ તપાસ કરતા આમાં કુલ હાલમાં છ આરોપી પકડાયેલ છે, જેમાં બે પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા, જેઓનું નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા. તો પોલીસ ખાતામાં આઉટસોર્સ તરીકે ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા, જેમાં સાયબર ક્રાઇમમાં જે ગાડી હોય બોલેરો, એના ઉપર એક ડ્રાઈવર હતો અને અન્ય એક ડ્રાઈવર હતો, તેની નોકરી બીજી જગ્યાએ, તેમ છતાંય એને મદદગારી કરી અને ગુનો આચરેલ.